અને આ ધંધો એવો છે કે આની અંદર મોટી વાત કરવા વાળા જ તમને મળશે, તમને કોઈ એવો વ્યક્તિ નહીં મળે કે જે તમને જેવું હશે એવું મોઢે અને સાચું કહેશે. ત્રણ લીટર કરતી છે ને તો એમ જ કે પાંચ લીટર દોઈ લેવાનું, પાંચ લીટર કરતી છે, અરે ડોલ છલકાઈ જાય. આ વસ્તુ તો વિયાતી વખતે તમને કવરાવશે નહીં, અને વિયાતી વખતે નહીં કવરાવે તો સ્વાભાવિક રીતે તમારો ઘણો ખરો ખર્ચો બચી જાય. નકર શું થાય કે ઘણા બધા વ્યક્તિઓ એવું છે કે લાવે અને પછી વિયાતી વખતે થોડુંક કેવરાવે, બળ કરાવે, પારું પાડે નહીં તો ડૉક્ટરને બોલાવવા પડે. એટલે ડૉક્ટર છે એ પછી એની સારવારનો, એના વિઝિટનો ખર્ચ લેવાના, એ સ્વાભાવિક છે. અથવા પછી કાંઈ પ્રોબ્લેમ આવી ગયો તો દવા દારૂના પૈસા. તો આ વસ્તુ તમારે ખાસ કરીને ધ્યાન રાખવી, જેથી કરીને એક તો પારું વ્યવસ્થિત પડી જશે, જર વ્યવસ્થિત પડશે, વહેલા ચોખ્ખી થશે, એની સાથે સાથે વહેલા દૂધે ચડશે. એની સાથે સાથે ઘણી વખત એવી પ્રોબ્લેમ આવે છે કે ગાય ભેંસ ઘડીકમાં પરાહો નથી મૂકતી, વિયાણા પછી બહુ વાર લગાડે અથવા તો મેકે જ નહીં, પછી એના માટેના અલગ અલગ નુસ્ખાઓ બધા કરવા પડે અને હેરાન થવું પડે એ અલગ, તો એ પણ તકલીફ નહીં થાય. વધુમાં વધુ આપને વળતર મળે, વધુમાં વધુ આપણે વહેલા દૂધ ભાળીએ એના પ્રયત્નો શરૂ કરી દો. એટલે પહેલું વહેલું તમારા ખીલે આવ્યા ભેગું ખાણ ખોળ શરૂ કરી દો. ખાસ એ ધ્યાન રાખજો કે નવું માલ લાવો ત્યારે કોઈ ગરમ પદાર્થ એને નહીં દેતા, ગાભણું હોય. ઘણી વખત કેવું થાય કે ઘણા બધા વ્યક્તિઓ એવું કરે કે સાચવણી પછી બહુ ઓવરમાં હોઈ જાય. હાલો મિત્રો, નમસ્કાર, Mr_tabelavala. હવે ઘણી વખત એવું થતું હોય કે આપણે નવા નવા એક તો માલ લાવ્યા હોય ગયા વેતરે, અથવા તો પહેલું વેતર હોય તો તો કોઈ સવાલ જ નથી, પણ ગયા વેતરે કેટલું દૂધ હતું, કેમ હતું, કેવી એની સારવાર હતી, કેવું એનું ખાનપાન હતું, આપણને કાંઈ આઈડિયા હોતો નથી. અને વધુ ભાઈ કે કોઈ વ્યક્તિ જણાવતા પણ નથી કે આ રીતે આને ખવડાવતા અમે કે આ વસ્તુ ત્યાંથી લાવ્યા ને પછી જે કાંઈ છે એ નવેસરથી એકડો તમારે ખવડાવવા પીવરામાં ઘૂંટવો પડે. તો આ બાબતોમાં ઘણી વખત થાય એવું કે ગાય હોય કે ભેંસ હોય તો ઘડીકમાં દૂધે ચડે નહીં. પછી ઘણા બધા વ્યક્તિઓને એવો પ્રશ્ન આવે કે ભાઈ ત્યાં એને બહુ વખાણ કર્યા હતા પણ અહીંયા લાવ્યા તો અત્યારે ફેટ ઓછા પડે છે. તો આજે આ તમામ વાત ઉપર આપણે ચર્ચા કરીએ. તો મિત્રો, પહેલી વાત તો એ કે તમે જ્યારે પણ કોઈ પણ માલ પશુ લાવો ત્યારે પહેલું તો એના ખાનપાનમાં થોડું ઘણું ધ્યાન રાખો. ખાનપાન કહેતા કે તમે માનો કે ગાભણી લાવ્યા છો, હવે બે પાંચ દિવસની વાર છે, તો તમે તમારા ખીલે આવ્યા તરત એક જ વસ્તુનો વિચાર કરો કે તમે અહીંયા લાવ્યા છો, હવે આ માલ તમારું છે, આની અંદર વધુમાં વધુ આપને વળતર મળે, વધુમાં વધુ આપણે વહેલા દૂધ ભાળીએ એના પ્રયત્નો શરૂ કરી દો. એટલે પહેલું વહેલું તમારા ખીલે આવ્યા ભેગું ખાણ ખોળ શરૂ કરી દો. ખાસ એ ધ્યાન રાખજો કે નવું માલ લાવો ત્યારે કોઈ ગરમ પદાર્થ એને નહીં દેતા, ગાભણું હોય. ઘણી વખત કેવું થાય કે ઘણા બધા વ્યક્તિઓ એવું કરે કે સાચવણી પછી બહુ ઓવરમાં હોઈ જાય, ખાંડના તગારા તગારા ભરીને આપી દે તો એ વસ્તુ એને ગરમ પડી જાય છે. અને શક્ય હોય ત્યાં લગી ખાંડને પલાળીને આપો. પલાળીને આપવાના ઘણા બધા ફાયદા છે, આના વિશે પાછા વાત કરશું તો વિડીયો લાંબો થઈ જશે, એટલે એ નેક્સ્ટ વિડીયોમાં. ખાંડને, ટોપરાના ખોળને પલાળીને આપો. પલાળીને આપવાથી ઘણો બધો ફાયદો થાય છે, માલ ખાવામાં પણ સારું કહેવરાવે છે.
અને તમે ખીલે લાવ્યા પછી જો સારવાર શરૂ કરી દો, સારવાર કહેતા કે તમે એનું ખાનપાનનું બધું ધ્યાન રાખવા મળો છો, તમે એની સાચવણી પૂરતી કરવા મળો, તો કેવું થાય કે ઘણી વખત એવું બને કે જે ખીલેથી તમે લાવ્યા છો ત્યાં એવી સાચવણી નથી થઈ, તો એના પ્રમાણમાં તમારા ઓલે બહુ ટૂંકા સમયની અંદર એની તંદુરસ્તી સારી થાય તો વિયાતી વખતે તમને કવરાવશે નહીં, અને વિયાતી વખતે નહીં કવરાવે તો સ્વાભાવિક રીતે તમારો ઘણો ખરો ખર્ચો બચી જાય. નકર શું થાય કે ઘણા બધા વ્યક્તિઓ એવું છે કે લાવે અને પછી વિયાતી વખતે થોડુંક કેવરાવે, બળ કરાવે, પારું પાડે નહીં, તો ડૉક્ટરને બોલાવવા પડે, એટલે ડૉક્ટર છે એ પછી એની સારવારનો, એના વિઝિટનો ખર્ચ લેવાના, એ સ્વાભાવિક છે. અથવા પછી કાંઈ પ્રોબ્લેમ આવી ગયો તો દવા દારૂના પૈસા, એટલે આ તમામ ખર્ચાઓની વચ્ચે ઘેરાઈ જાય. અને થાય કેવું કે આવા જ્યારે ખર્ચાઓમાં ઘેરાઈએ ને એટલે માણસ છે એટલે પેલો પેલો પ્રશ્ન જ આવે કે યાર હું તો આ માલમાં તો આમ ફલાણું ઢીકણું, આવી રીતના પછી તરત મનમાં એવું બધું હાલવા મળે. પણ એની જગ્યાએ શરૂઆતથી જ તમે એકડો જ તમે વ્યવસ્થિત ઘૂંટ્યો હોય એટલે બગડામાં વાંધો નથી આવવાનો, અને ધીમે ધીમે તમે એ વસ્તુ શીખી જશો. એકાદી ભેંસમાં તો ક્યારેક તો તમારે એવી ભૂલ થઈ જશે, અને નવા નવા શરૂ થાવ છો તો એ વસ્તુ ફાઇનલ રાખજો કે એ વસ્તુ તમારી સાથે બનવાની પણ છે, પણ એની અંદર થોડીક આંખોને વધારે મોટી ખુલ્લી રાખવાની, જેથી કરીને આ બધી બાબતોનો તમને ખ્યાલ હોય ને એટલે તમે ક્યારેય પણ એ વસ્તુમાં હેરાન નહીં થાવ. હવે વાત થઈ કે એનું સાચવણી જાળવવી, અને એ સાચવણી તમે જાળવી છે તો એની પછી તમે જ્યારે એ વિયાઈ જાય ત્યારે કઈ કઈ સારવાર કરવી અને કેવી રીતના એનો ખોરાક રાખવો, એનો આપણે વિડીયો બનાવેલો છે જે આપણે અત્યારે બાયોમાં નાખી દઈશું. તમને જો કદાચ ને વિયાણા પછીની માહિતી ન હોય તો એ વિડીયોમાં જોઈ લેજો, કારણ કે જો આ બધી વાત એક સાથે એક વિડીયોમાં ભેગી કરશો ને તો વિડીયો લાંબો થશે એટલા માટે. તો આ વસ્તુ તમારે ખાસ કરીને ધ્યાન રાખવી, જેથી કરીને એક તો પારો વ્યવસ્થિત પડી જશે, જર વ્યવસ્થિત પડશે, વહેલા ચોખ્ખી થશે, એની સાથે સાથે વહેલા દૂધે ચડશે, એની સાથે સાથે ઘણી વખત એવી પ્રોબ્લેમ આવે છે કે ગાય ભેંસ ઘડીકમાં પરાહો નથી મૂકતી, વિયાણા પછી બહુ વાર લગાડે અથવા તો મેકે જ નહીં, પછી એના માટેના અલગ અલગ નુસ્ખાઓ બધા કરવા પડે અને હેરાન થવું પડે એ અલગ, તો એ પણ તકલીફ નહીં થાય. પછી ઘણી વખત એવી સમસ્યાઓ આવે છે કે શરૂઆતમાં ધ્યાન ન રાખ્યું હોય, બહુ વધારે મહેનત કરીને માલે પારુને પાડ્યું હોય, ગાય અથવા ભેંસ વિયાણી હોય તો એનામાં કમજોરી આવી જાય, તો એના કારણથી ઘણી વખત શુગર ઘટી જાય, ઘણી વખત એનામાં પછી કમજોરી આવી જાય, બરાબર. તો આ બધી સમસ્યાઓ, ઘણામાં કેલ્શિયમ પણ ઘટી જાય છે, તો ભેંસ હોય અથવા ગાય હોય તો બેસી જાય, પછી એની સારવાર કરવી પડે લાંબો સમય, તો સારવાર કરવી પડે તો સ્વાભાવિક છે કે પહેલાં એના શરીરનું કરશે પછી દૂધનું થવાનું છે, તો તમે પહેલાં એને ઊભી કરશો. તો આવી તમામ લાટ બધી સમસ્યાઓ જે છે કે જેનો તમારે ઘેરાવ ન થાય એનું ધ્યાન રાખવું હોય તો મેં કીધું એકડો પહેલાં સારો ઘૂંટવો પડશે, એટલે એકડો ઘૂંટવા માટે થઈને એનો ખોરાક સારો કરી નાખો, જેથી કરીને આ તમામ વસ્તુઓથી તમે એકસાથે બચી જાઓ.
હવે વાત કરીએ કે ફેટ નથી આવતા, કે ત્યાં ઘણી વખત એમ કહેતા મારે તો આઠ ફેટ આવતા, મારે દસ ફેટ આવતા. સ્વાભાવિક છે કે બે દોરા સૌ મોટી વાત જ કરવાના છે. અને આ ધંધો એવો છે કે આની અંદર મોટી વાત કરવાવાળા જ તમને મળશે, તમને કોઈ એવો વ્યક્તિ નહીં મળે કે જે તમને જેવું હશે એવું મોઢે અને સાચું કહેશે. ત્રણ લીટર કરતી છે ને તો એમ જ કે પાંચ લીટર દોઈ લેવાનું, પાંચ લીટર કરતી છે, અરે ડોલ છલકાઈ જાય. આ વસ્તુ તમને બધી જ જગ્યાએ જોવા મળશે, તેમાં કોઈ મોટી વાત નથી. કારણ કે કોઈ પણ વ્યક્તિ એના પોતાના ખીલે બાંધેલી વસ્તુને વેચવા માટે થઈને તમામ જાતના પ્રયત્નો કરવાનો છે, હાથ પગ મારવાનો છે, ખોટું બોલવાનો છે, હરેક વસ્તુ કરશે. એટલે એ એની જગ્યાએ તદ્દન સાચો. આપણે જે કાંઈ પણ આપણી આંખે જોઈએ અને આપણી રીતે લઈએ એમ આપણે સાચા. તો કહેવાનો મતલબ હવે કે આપણે માલની ખરીદી કરી, માલ આપણા ખીલે વિયાણું અથવા આપણે વિયાજણ થઈ ગયા પછી લાવ્યા છીએ અને હવે ફેટ નથી આવતા. તો ફેટ નથી આવતા એનું સૌથી મોટું રીઝન એક છે કે એના ખોરાકમાં, ખાનપાનમાં ગમે ત્યાં ફેરફાર છે. કેમ કે ઘણી વખત કેવું થાય કે ઘણા સતત લીલું નાખતા હોય તો ફેટ નથી આવતા, ઘણા પૂરતો ખોરાક નથી આપતા તો એના કારણે માલ ઓગાય ન ચડે તો પણ ફેટ નથી આવતા. ઘણી વખત અમુક માલની સિસ્ટમ એવી હોય કે એ દોવા જ્યારે બેસો ત્યારે હલ્યા કરતું હોય, પગ પછાડ્યા કરતું હોય, તો એના કારણે પણ ફેટ તૂટી જાય છે. પણ એમાંનું સૌનું સૌથી મોટું એક રીઝન જે જોવા મળ્યું કે ફેટ સારા લાવવા માટે તો તમે એને ખાણખોળ વ્યવસ્થિત આપો અને ખાણખોળમાં હું જે ઉપયોગ કરું છું એ કપાસિયાની પોપડી અને એની સાથે ટોપરાનો ખોળ, અને એ સારી ક્વોલિટીનો લાવવો. સો રૂપિયા ઓછું ગુણે પડતું હોય અને લઈ આવવું એનો કોઈ મતલબ નથી. સો રૂપિયા ભલે વધારે દેવા પડે ગુણે, સારી ક્વોલિટી વાપરો. સારી ક્વોલિટીમાં તમને એક ફાયદો એ થાય છે કે તમારું પશુ ઓછા ખાણ ખોળમાં સારું પરફોર્મન્સ આપે છે. જ્યારે ઓલું તમારે આખું તગારું ભરીને દેવું પડે, સુકાઈ ગયેલું હોય ને હાથે ભાંગતું ન હોય એવા બટકા થઈ ગયા હોય ને એ તમે ખવડાવો તો એમાં રિઝલ્ટ નથી જ મળવાનું. એટલે સારી વસ્તુ લાવો. પહેલું તો સારી વસ્તુની તમે ખરીદી કરી અને સારી વસ્તુની ખરીદી કર્યા બાદ તમે એ વસ્તુ ખવડાવો. તો હું આપું છું કપાસિયાની પોપડી, એની સાથે આપું છું ટોપરાનો ખોળ, અને આ બંને વસ્તુ સવારે અને સાંજે દોયા બાદ અમે આપીએ, જેથી કરીને એના જે ફેટ છે એ એક લેવલ સુધી સારા ક્વોલિટીમાં રહે છે. જો એ વસ્તુ નથી દેતા ત્યારે પણ મેં જોઈ લીધું દસ દિવસ, ઘણી વખત હું ગેપ મૂકીને ચેક કરું છું કે ભાઈ દસ દિવસ મેં નથી આપ્યું તો ફેટમાં કેટલો ફેરફાર થયો. તો આ બધી વસ્તુ ચેક કર્યા પછી, પોતે અજમાવ્યા પછી આ વસ્તુ તમને હું કહી શકું છું. તો જ્યારે પણ જે વ્યક્તિઓને ફેટની સમસ્યા આવતી હોય એ તમામ વ્યક્તિઓએ એક વખત આ એક વસ્તુ ધ્યાન રાખજો. મેં કીધું, તમે કાલે દીધું, ફેટ નહીં સુધરે.
આ વાત એક પાકી રાખજો, કારણ કે આ પશુપાલનમાં કેવું છે કે તમને તાત્કાલિક કોઈ વસ્તુનું રિઝલ્ટ નહીં મળે. એટલે જ્યારે પણ તમે કોઈ વસ્તુનો સુધારો કરો ત્યારે ભેંસની અંદર સાત દિવસની ગણતરી રાખવાની કે તમને સાતમા દિવસે એનું રિઝલ્ટ મળશે. અને જો તમારી ખીલે ગાય છે તો એનું તમને ત્રીજા દિવસે રિઝલ્ટ મળશે. ખાણખોળ હોય, ખોરાક હોય કે પછી દૂધમાં કોઈ ફેરફાર હોય, એ તમામ વસ્તુનું તમને રિઝલ્ટ ભેંસમાં સાતમા દિવસે અને ગાયની અંદર ત્રીજા દિવસે. જ્યારે પણ તમે ફેરફાર કરો ત્યારે એટલો સમય તમારે રાહ જોવી પડશે. બાકી ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે મને કોલ કરીને પૂછે, હું એને કોલ ઉપર જવાબ પણ આપી દઉં અને બીજા દિવસે પાછા કોલ કરે કે તમે કીધું એમ કર્યું પણ કાંઈ ફેર ન પડ્યો, તો એ ફેર નથી પડવાનો. એટલે ખાસ આ ધ્યાન રાખજો કે એના શરીરની અંદર, એના ખોરાકની અંદર સુધારો થાય એને સાત દિવસ ભેંસમાં અને ગાયમાં ત્રણ દિવસ. તો ચાલો મિત્રો, આશા છે કે આ તમારા પ્રશ્નોના જવાબ બહુ વ્યવસ્થિત તમને લાગ્યા હશે અથવા તમારે કંઈક ને કંઈક કામ લાગશે.